તમે જે જેવું બોલ્યા ને એવું અમે બોલશે. હમણાં ના હોભળ્યું બધું? જો પાવર હશે ને તોય પંખો ફરશે, અને પાવર હશે તોય ઈસીની ઠંડક આવશે. હા, તો પાવર હશે તો મોટર ઉપડશે. તો પ્રેમથી બધા જય બોલો. બોલીએ સદગુરુ મહારાજ કી, દેવપુરી મહારાજ કી, હજારધામ મહારાજ કી, પધારેલા રે ગુરુ સંત કી. આજે જબરજસ્ત વાતો ચાલી અને જો આપણું લક્ષારથ હોય તો ઘેડ બેહે એવી હતી પાછી. એમાં એક વાત અટપટી હતી, વિચાર નહીં કર્યો હોય, આ તો હોભળેલું બધું બારે બહાર જાય, એટલે અટપટી વાત હતી. નરેશ મહારાજે જબરજસ્ત વાત કરી હતી એક જોરદાર પતિ વિશેની. તો સતી કદી પતિનું નામ લે? સમજજો વાતનો, કટાક્ષ નથી પાછો, આ તો એક સમજવાનો દોર મૂકું છું. તો જે પતિનું નામ ન લે એ જ સતી. તો હવે એક વાત વિચારો કે એ નામ લેવાય એવું ખરું? એ નામ વાણીમાં આવે એવું ખરું? વાણીમાં આવે તે વણસી જાશે, નિર્વાણી પદ સાચું. કેવો? હા, વર્યું છે પણ વાણીવાળું નહીં. વાણીવાળું તો વણસી જાય એટલે સમય આવતે ફના થઈ જાય. પણ જે નિર્વાણી પદ છે, જે વેદો સમરથ છે, જેને બ્રહ્માજી જેવા, જેને વેદ ભાખ્યા, બ્રહ્મા ભાખ્યા વેદ પ્રકાશ્યા, હર્ષા હાર્યા હારદથી, ઈથી ભારે કોણ ભણેલા? વ્યાસ, સુખદેવ, નારદથી. તો આ જટિલ પ્રશ્ન એ છે કે આપણે આખો દાડી એને બોલ બોલ કરીએ. અમે એક વાર કાઠિયાવાડમાં જ્યાં અને કચ્છમાં નંબર મહારાજના અમે હતા બધા, ગિરધારી મહારાજના અમે. એક ભાઈ ઊભા થયા, એમનો કહેવાનો ભાવ એમ હતો કે ખુલ્લો સત્સંગ કરજો. અમારી આ બાજુ ખુલ્લો સત્સંગ થતો, બધા લોકો સત્સંગ કરવાવાળા અહીં ડરે છે, એટલે કે ખુલ્લો સત્સંગ તમે કરો. હવે ખુલ્લો સત્સંગ એવી ચીજ એવી છે કે તમે ગમે એટલો કરો તો એ થાય એવો નથી. થાય એવો છે? હા. બીજો પ્રશ્ન એક એ હતો કે ગુરુના શરણે જઈને શિર સાટે હોરવું, શું હોરવું?
શું વળવાનું છે ને પહેલેથી એને ખબર ના હોય, સમજો છો વાતના? અને ખબર હોય તો એના વર્તે વાર લાગે. દાખલો આવ્યો તો હમણાં કે મોલની અંદર બધી વસ્તુ છે, પણ શું લેવી એની ખબર જ એને નથી. તો આખું પરસ પૈસાનું ભરેલું હશે ને તો કોઈ નહીં વરી શકો. વરવાનો પણ આપણને ખબર હોવી જોઈએ, એનો ખ્યાલ હોવો જોઈએ. તો આ વાત સમજ્યા પછી એનામાં શું આવે? વિવેક આવે ને? વિવેક. હા, વિવેકની વાત અમે ક્યાંક કરતા હોઈએ ને એટલે એમ લાગે કે આ બધું ઊંચા ને તું કેમ કરો છો તમે? પણ યાદ રાખજો એક વાત, વિવેક વગરનું વજ્યા જ્ઞાન જેવું પાડા કેરું તાન ઉકળા ઓકતા ફરે અને કદાચ વારવા જો તો શિંગડો ધરે ભેટીઓ પડાવે, એનું બળ એના નડે, પખાલે પોણી
એ ભરે.
સરવાળે આ થઈને ઊભું રહે. એટલે જ્ઞાન માર્ગની અંદર વિવેક પ્રધાન છે. પદ્ધતિસર વિવેકે વિવેકે જ્ઞાનમાં ચાલવું. જો કદાચ ભક્તિ માર્ગ હોય ને તો શરણાગત થઈ જાઓ, બીજા પ્રશ્નોની વાત જ મૂકી દેવી. શરણાગતિ એટલે શરણાગતિ. અને કદાચ કર્મ માર્ગ ના હોય એમાં યોગ માર્ગ પણ કર્મ માર્ગમાં સમાઈ જાય છે, એમ આપણી ગીતા કહે છે. તો યોગ માર્ગ ના હોય ને કર્મ માર્ગ ના, તો એના ઉપર કોઈ દાડો સંશય નહીં કરવો, શ્રદ્ધા અને વિશ્વાસ પાકો રાખવો. અને જ્યારે સદગુરુ મળે ને એટલે એ ત્રણની એકતા કરી દે. કેવી રીતે? જો આજે આપણે બધા બાર ગોમથી આવ્યા, પહેલું કર્મ તો આપણું એ થઈ ગયું, અને અમારા ભગવાનભાઈએ આ કર્મ કર્યું અને એ કર્મ છે ને એ આપણને બધાને લાભદાયી બન્યું. કોઈને સત્સંગનો લાભ મળ્યો, કોઈને ભોજનનો લાભ મળ્યો, હા, કોઈને સત્સંગનો લાભ મળ્યો. જેને જેવો લાભ જોઈતો હતો ને એવો એને મળ્યો, એટલે એ કર્મ માર્ગ એમનો થઈ ગયો. બીજો જે ભજન બોલ્યા એ પણ એક કર્મ કર્યું છે, અને કોઈ સત્સંગ કરે તો એ પણ એક કર્મ છે, અને એ જ કર્મનો માર્ગ ભક્તિ માર્ગમાં લઈ જાય છે. તો હાલ આપણે શું કરી રહ્યા છો, ભજન કે કોઈ બીજું? હા, એ માર્ગ તમારો એ છે, પણ શરણાગતિ સ્વીકારી લો તો. અને આ જે ચર્ચા ઊંચા નીચી જે બધી વાતો આવે, કોઈ ઘૂંટતાવાળી વાત આવે, કોઈ સીધી વાત આવે, એ આપણો જ્ઞાન માર્ગ છે.
અને આ ત્રણ માર્ગ જ્યારે સદગુરુ ન મળે ને ત્યાં સુધી એકનો એક જ માર્ગ વ્યક્તિ પકડે છે, બીજા માર્ગમાં દાખલ થઈ શકતો નથી. ત્યારે સદગુરુ મળે ને એટલે એની એકતા કરી દે, અને એકતા કરે ને તો જ આ વાત સમજે ને કે સમજી શકતો નથી. કદાચ સમજીને આવે ને તો ટકી શકે પણ નહીં, કેમ કે એનામાં વિવેક પદ્ધતિ નથી, વિશ્વાસ નથી, ગુરુ ઉપર વિશ્વાસ નથી. હા, ઘણી વખત હું દ્રષ્ટાંત આલું કે ગુરુનો બોજ લીધો પણ ફાંકી ગયો એ કશું કરી શકે? અને કદાચ હોભળી લીધું કે બેસી ગયો પણ હેડવી નો ખેતો હોય મેળ પડે. અને કદાચ હંગરી રાખે ને, હા, તો એ એનું કલ્યાણ થાય, બીજાનું થાય પણ કદાચ એ સમજી વિચારી અને આગળ જો પગલું ભરે ને તો પોતે તરે ને બીજાને તારી છે કે રામ રસ એસો હે મેરે ભાઈ, જો કોઈ પીવે અમર હો જાય.
નહીં.
તો રામ રસ પીવાની પણ એક રીત છે. બોલો, હાલ આ રામ રસ ક્યાંથી પીઓ છો તમે? લક્ષ્ય છે? અને કયો ઠેરાવો છો અત્યારે જે પીઓ છો? હા, ભોજન લીધું ને પ્રસાદ, એ તો તમારી હોજરીમાં ગયો, પણ ઓને કયો ઠેરાયો? હા, આ તો સંતોના સજ્જડ જવાબો એના પડેલા છે, પણ એવી વાતો કોઈ સમજવા તૈયાર નથી. ને કે આમ તો તમને કહું, આ જ્યારે રસ પાયો ને એટલે તો તમારા ભાઈ કોઈ નતું ને પાયો છે. હા, ગુરુના વચન ઉપર ઠેરાઈને તમને પાયો છે. અને એ વખત આ તમારી દશા એકેય નથી, આ દેખાય એમનું કોઈ હતો નહીં, અને એ જ દાવેથી તમને આ રસ પાયો છે. તો આ રામ રસ પીયો બીજાને રે પાવો, પહેલો લાગે કડવો ને પછી લાગે. આ સંતોના અથોડા જ્યારે શબ્દરૂપી પડે ને એ વખત કડવા લાગે. જેને કડવા છાઈ જાય એ ફેર આવીને બેહતો કે આપણું કામ નથી, હોય ના બેહાય, ઓયના ભેળા ના બે, ઓયના ભાઈ ના જોયા. આવા ઘણા જોયા, આવા જીવનમાં ઘણા જોયા. અને એ જ માટે મહાપુરુષો આપણને એમ કહે છે કે ઠરીને રહેજો, અને કદાચ કોઈ જરૂર પડે ને તો વિવેક સરની વિવેકની વાતો કરજો. ઘણી વખત આપણે બોલીએ પણ એમનું વર્તનમાં ઘણો ફેર પડી જાય, એટલે આ વાત પૂરેપૂરી પૂર્ણ સમજાતી નથી. ટપોરો વાગ્યો એટલે વાત સમજો, સમય પૂરો થયો. તો આજના પ્રસંગે હવે બધા મહાપુરુષોના નામ પણ લેવા નથી, લીધા પણ નથી. અને આપ સદગુરુ મહારાજ કી જય.